મહીસાગર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે રોડ પર ઠેર ઠેર ખાડા પડી જતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. બાલાસિનોરના વડદલા ગામના લોકોએ નેશનલ હાઈવે ઓથોરિટીને અનેકવાર રજૂઆત કરવા છતાં રસ્તા પરના ખાડા ન પૂરાતા સ્થાનિકોમાં ભારે રોષ છે. જોકે બાલાસિનોરથી અમદાવાદ જતા રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો, જે બાદ પોલીસે ઘટના સ્થળે આવી રસ્તાને ખુલ્લું કરાવ્યું. આમ છતાં ગ્રામજનોએ નેશનલ ઓથોરિટીને દસ દિવસમાં ખાડા નહીં પુરાય તો ફરી મોટા આંદોલનની ચીમકી ઉચ્ચારી.
આજ દિન સુધી જે બોગસ કામ કર્યું છે, બોગસ કામના કારણે વારંવાર અકસ્માતો થાય છે અને અકસ્માત થવાના કારણે ઘણા વ્યક્તિઓના અહીંયા નિર્દોષ વ્યક્તિઓના મોત થયા છે. ગઈ આજથી બે દિવસ પહેલા બે નિર્દોષ વ્યક્તિઓ અહીંયા માર્યા ગયા છે. તો નિર્દોષ વ્યક્તિઓ માર્યા જવાના કારણે અહીંયા ગામના અમે સૌ આગેવાનો અને બાલાસિનોરથી ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને એમના પૂર્વ ધારાસભ્યના સુપુત્રીઓ, સુપુત્રશ્રીઓ અને તેમજ તમામ સંગઠનના વ્યક્તિઓએ અહીંયા હાજરી આપી અને એમને અમારા આંદોલનને સહકાર આપ્યો છે અને આંદોલન સતત વેગવંતું બનશે જ્યાં સુધી અહીંયા હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાવાળા આપણને લેખિતમાં ખાતરી નહીં આપે કે આ રસ્તો વ્યવસ્થિત રીતે તમને સાત જ દિવસમાં નહીં, હું તો એમ કહું છું પાંચ જ દિવસમાં બમ્પર બનાવી આવવામાં આવે અને ત્યાર પછી જ અહીંયા આ આંદોલન સમેટવામાં આવશે. બાકી આંદોલન કોઈ પણ કાર્ય સમેટવામાં આવે નહીં, એની અમારા ગામજનો તરફથી આ બાંયધરી છે.
છેલ્લા કેટલાય સમયથી મસમોટા મોટા ખાડા પડી ગયા છે. એ ખાડાઓના કારણે કેટલાય રાહદારીઓના, કેટલાય ગાડી ચાલકોના મૃત્યુ થયા છે. આ ખાડાઓના કારણે ભારે વાહનો વારંવાર પલટી મારે છે. પલટી મારવાના કારણે એ અંદર બેઠેલા પેસેન્જરો, ડ્રાઈવરો, આને ખૂબ મોટું નુકસાન થાય છે. સતત અહીંયા આંદોલન કરી રહ્યા છીએ અને આંદોલન એટલા માટે કરી રહ્યા છીએ કે રાહદારીઓને સારી સુવિધા મળે. ખૂબ મોટો ટોલટેક્સ ઉઘરાવવામાં આવે છે. એ ટોલટેક્સ દ્વારા આ અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર કોઈપણ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી નથી. અમારી સમગ્ર લોકોની એક જ માંગણી છે કે જ્યાં સુધી આ રસ્તાને રિપેરિંગ કરવામાં ના આવે ત્યાં સુધી ટોલ ટેક્સમાંથી મુક્તિ કરવામાં આવે.